હું મારી વાત ભાવેણાવાસીઓના કાન સુધી પહોંચાડવા જઈ રહ્યો છું. આપ સૌ જાણો છો, ભાવનગર મધ્યે ઉમા ખોડલ યુવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત આરોગ્યના નામથી આરોગ્ય મેડિકલ એન્ડ પેથોલોજી લેબોરેટરી ચાલે છે કાળુભા રોડ પર. આ સંસ્થાના પાંચ વર્ષ પૂર્ણ થશે ભાવનગરવાસીઓની, ભાવેણાવાસીઓની સેવા કરવાના. બે દિવસ પહેલા એમનો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હતો. સમગ્ર ભાવના ભાવેણાવાસીઓને એને આહવાન કર્યું, આ સેવાના યજ્ઞમાં જોડાવાની અપીલ કરી અને સૌ હર્ષોલ્લાસ સાથે આ સંસ્થાની કામગીરીને સૌએ બિરદાવી. નામાંકિત ઉદ્યોગપતિઓ, સમાજના શ્રેષ્ઠીઓ, તમામ સમાજના આગેવાનો વચ્ચે આ સંસ્થાની સેવાને બિરદાવવા માટે હર્ષોલ્લાસ સાથે સૌ મળ્યા. લગભગ દસ હજાર લોકોની વચ્ચે આ સંસ્થાના સંચાલકોને બિરદાવતી વાતો થઈ અને સૌના મનમાં એક વાત થઈ કે જનસેવા એ જ પ્રભુ સેવાનો સાચો યથાર્થ એ શીર્ષકને પૂરો પાડતું હોય તો આ એક સંસ્થા પૂરી પાડે છે. હું પણ જાણું છું, આપ પણ જાણો છો કે સેવા એ પરમો ધર્મ છે. સેવાને એટલો બધો ઊંચો દરજ્જો આપેલો છે આપણા સમાજમાં કે શાસ્ત્રમાં, એ આપણે સૌ કલ્પી ન કલ્પી પણ ન શકીએ. પરંતુ એની સાથે સાથે એક બે વાત ભાવેણાવાસીઓ વચ્ચે મૂકવા માગું છું. આપણે સૌ જાણીએ છીએ કે આરોગ્યના નામે આપણા આરોગ્યની ચિંતા એ આરોગ્ય સંસ્થા કરી રહી છે. આપણું આરોગ્ય સ્વસ્થ બને, સ્વસ્થ રહે એના માટે પણ ઘણા બધા આયામ પાયામ એ સંસ્થા દ્વારા થવા જઈ રહ્યા છે. આરોગ્ય સંસ્થા એ સ્વસ્થ અને આરોગ્ય રહે એ પણ આપણી જવાબદારીનો ભાગ છે. બે દિવસ પહેલા આરોગ્ય સંસ્થાએ માત્ર વીસ રૂપિયાની અંદર આપણો બોડી ચેકઅપ રિપોર્ટ એ કરાવી આપ્યો. હજારો લોકોએ લાભ લીધો. આ એક જાગૃતિ પણ છે, સેવાનો એક નશો પણ છે. હું માનું છું કે આપણા સમાજમાં નશાના અનેક પ્રકારો હોય છે. એમાંથી સેવા સિવાયનો કોઈ પણ નશો આપણો પરિવાર, આપણો સમાજ અને રાષ્ટ્રને બરબાદ કરનારો અને અધોગતિ નોતરનારો છે. પણ એક સેવાનો નશો છે એ આપણો પરિવાર, આપણો સમાજ અને રાષ્ટ્રને ઉર્ધ્વગતિ તરફ લઈ જનારો છે. અનેક લોકો જોડાણા, હું એનો સાક્ષી બન્યો છું અને મને અનહદ આનંદ છે કે આવી સંસ્થાઓ દરેકે દરેક જિલ્લાએ જિલ્લાએ થવી જોઈએ. કારણ કે આ સેવા કરવાનું કામ આરોગ્ય હોય કે શિક્ષણ હોય એ કામ સરકારનું છે. પણ સરકાર જ્યારે કંઈ ને કંઈ જગ્યાએ એક પગલું આગળ વધતા અટકતી હોય છે એ સાહસ નથી કરતી, ત્યારે સામાજિક શ્રેષ્ઠીઓમાં, સંસ્થાઓમાં આવા વિરલાઓ છે એ જાગૃત થાય છે, ઊભા થાય છે અને આ કાર્યને બીડું ઝડપે છે અને એ કાર્યને બીડું ઝડપી અને સમાજને ઉત્તમ સેવા આપવાનું કામ સાંગોપાંગ રીતે પૂરું કરતી હોય તો આરોગ્ય સંસ્થા છે. ખાસ કરીને એમાં નિલેશભાઈ પટેલ, એની સાથે જોડાયેલી હંડ્રેડ લોકોની ટીમ ખૂબ સરસ મજાનું કાર્ય કરી રહી છે. આવા સમયે એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે અમે પણ આવી સેવા કરનારા લોકોને બિરદાવીએ છીએ, પ્રોત્સાહન આપીએ છીએ અને સમર્થન કરીએ છીએ. બીજી વાત એ છે કે સામાન્ય રીતે ભાવેણાવાસીઓ વચ્ચે જ્યારે આવી સેવા સમાજમાં, શહેરની અંદર ઉપલબ્ધ હોય છે ત્યારે હું ભાવેણાવાસીઓને વિનંતી કરું છું કે આપ પણ આ સંસ્થાની વિઝિટ લો, મુલાકાત લો. જરૂરિયાતે મુલાકાત લેવી એના કરતાં હર્ષોલ્લાસ સાથે આવી સામાજિક પ્રવૃત્તિ કરતા લોકોને બિરદાવવા માટે એનો એક સેવા કરવાનો નશો ઓર વધે, મજબૂત થાય એવા ભાવથી આ સંસ્થાની વિઝિટ લઈ અને સારામાં સારી રીતે વધુ સેવા કેમ આ સંસ્થા પ્રોવાઈડ ભાવનગરના ભાવેણાવાસીઓને કરે એ પ્રકારનો એનો ઉત્સાહ વધે એવી પ્રવૃત્તિ આપણે સૌ સાથે મળીને કરીએ. તમામ સમાજના લોકો તમામ જાતિ ધર્મ ભૂલી અને આરોગ્યની ચિંતા, ભાવેણાના લોકોના આરોગ્યની ચિંતા કરનારી આરોગ્ય સંસ્થાને આપણે સૌ સાથે મળીને બિરદાવીએ.